વાઘ બરસના દિવસ તોડ્યું.
બહુ સરસ કામ કર્યું છે.
હમ
હા, દિવાળીની બોનસ મળી છે સાહેબ. હા, અમારે અમે પાકિસ્તાનથી રહેવા આવ્યા છે અહીંયા.
આ ફાટકનું પુલ બન્યું ને એ પહેલાંની રહેવા આવેલા છે.
અચ્છા,
મારા સાસુ ને મારા સસરા, અમે તો આજકાલના આવેલા છે.
આજે અમને પચાસ વર્ષ થઈ ગયા, બરોબર?
મારા સસરા ઓફ થઈ ગયા, મારા સાસુ ઓફ થઈ ગયા, અહીંયા ને અહીંયા રહે છે.
પચાસ થઈ ગયા,
એવું.
બરોબર.
કોઈ જાતનું સુવિધા નથી. અને અહીંયા અમારે એટલી ગંભીર હાલત થઈ ગઈ ને કે વગર પંખ બરાબર પંખા
આજે અમારી બીજું અમારો આધાર શું છે? અમે ક્યાંના છીએ? અમે પાકિસ્તાનના છીએ
અરે.
છે તો ભારતના છીએ ને, અમે ભારતવાસી છે ને. સરકાર કહે છે તમને મળશે મળશે, બરાબર? તો હવે અમે ક્યાં જઈએ?
બધું પુરાવો આલેલો છે અમારે. ગાંધીનગર આલેલો છે, પછી આપણે હાઈકોર્ટમાં આલેલો છે. અમારા બે બે રૂપિયાના બે બે રૂપિયાના ઘર વેરાના પુરાવા અમે આલ્યા છે અહીં, બરોબર. હવે અમાને ઘર વગરના સાહેબ કરી નાખ્યા. નાના નાના બાળ બચ્ચા અમારા રખડી ગયા, જવું છે હવે બોલો. અને આ અહીંયા મ્યુનિસિપાલિટી વાળા હેરાન કરે, બહાર લો બહાર ફેંકો. આ મંદિરો હતા, મંદિરો તોડી નાખ્યા. મેં કીધું મંદિરો રહેવા દો, તો મંદિરો નહીં ને રહેવા દીધા. મંદિર જેવા મંદિર તોડી નાખે તો સાહેબ અમારે જવું ક્યાં એમ કહું. અમારે અડતી વિનંતી છે કે અમને ગમે ત્યાં અમને સહારો આપો, બીજું તો કાંઈ નહીં. આટલી સરકારની વિનંતી છે.
તમારું નામ બોલો.
શારદાબેન.
શારદાબેન, કેટલા વર્ષથી તમે અહીંયા?
બ્યાસી બ્યાસીની સાલના છે.
બ્યાસીની સાલથી અહીંયા રહો છો.
બ્યાસીના સાલના અહીંયા રહી છીએ. પાણી ના આવે તો બી સાહેબ બ્યાસીની સાલના અહીંયા રહી છે. બ્યાસીની સાલના મોહલ્લા મેં પચાસ વર્ષના રહી છે. અમારો પુરાવો બધો અહીંનો જ છે. અમારા નાના નાના બચ્ચાના અહીં અહીં જન્મ થયેલો છે. મારો જન્મ અહીં થયેલો છે. મારા અત્યારે પચાસ સાઠ વર્ષ મારી જ ઉંમર થઈ ગઈ છે.
કેટલા પરિવાર અહીંયા રહેતા હતા?
હા, અમારા બધા એ પચાસ ને એક એકાણું મકાન.
ટોટલ કેટલા પરિવાર અહીંયા રહેતા હતા?
અત્યારે બધા પરિવાર તો બધા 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 અડધા અડધા બધા ભાગી જતા રહ્યા, પૈસાવાળા રૂપિયાવાળા જતા રહ્યા. અમે પણ કંઈ સગવડ નહીં, કંઈ સગવડ નથી, કંઈ પૈસા નથી.
અમે ગરીબ આવીએ સાહેબ, ગરીબ પડી રહ્યા.
અમારા પૈસા પૈસા હોય કરતા તો અમે ગમે તમારા પોતાના મકાન વસાવીએ છીએ, પણ અમારા પર કંઈ છે જ નહીં.
હવે તમે આટલા વર્ષોથી રહો છો એ પછી બી તમારી જોડે પાકા મકાન નથી, અને દિવાળીના સમયે જે સૌથી મોટો તહેવાર કહેવાય એ સમયે તમારા ઘર તોડવામાં આવી રહ્યા છે, તો તમે સરકારને શું કહેવા માગો છો?
અમે એમ કહીએ કે અમે તમે અમને મકાન હાટે મકાન આપી દો, અને અમે દિવાળી મહિનો અમે ક્યાં જઈશું ક્યાં નહીં. અમે ધંધો પેટ હતું ધંધો કરવા લાવી નાખ્યો છો, માલ ફૂલ લાયા તો ફરક ટેટા કોઈના પર વ્યાજ બીજા પૈસા કહીને અમે ચાર દાડા પાંચ દાડા કાલ બહુ પકડ્યા, બહુ પોલીસવાળા બહુ પકડ્યા.
અમને ચેક સગવડતા હાલો નાની મોટી.
તો અમે કહો અમને આટલા અમને ધંધો કરવા દો, તો અમને ચાર પાંચ દાડાની મુદત પાછી, પણ અમને મુદત આપી નહીં. કાલ અમને માર્યા ચૂડન, અમને ડબ્બામાં બધાને બેહાડી દીધા. કાલે મને આવી ડોશીને બહુ મારી, મેં ડબ્બામાં બેહાડી દીધી, ગરદન પાટે મારી. કાલની મીમર થઈ ગઈ હજુ કાલનું અમે ખાધું નહીં પીધું, કાલનું આખી ખાધું એ જઈ છે અત્યારનું.
અમારો કોઈ નથી ભગવાન, અમારો સરકાર નથી, કશું નહીં. અમે વોટ આલી, બીજો આલી. આ આવડા આવડા બાળકો અમે ચા લઈ લઈને અત્યારે દિવાળીના સમય ચા જઈએ? અત્યારે અમે આખી રાત ધાબે ચડી ગયા, ખાતા વગરના પીતા વગરના અમે અત્યારે એટલા હેરાન થઈ ગયા. અત્યારે કગડી છીએ અમે. અમે અત્યારે દિવાળી સમયે ચા જતા રહી સાહેબ.
તમારો શું પ્રશ્ન હતો જે ગઈકાલે તોડફોડ થઈ એ બાબતમાં?
હું હતી જ નહીં સાહેબ, હાજર નથી, હાજર નથી ને એમની મેં લોકોએ તોડી નાખ્યું.
તમે હાજર નહોતા?
પરમિશન લીધા વિના મારું તોડી નાખ્યું છે મકાન. મંદિર માતાજી મંદિર હતું.
મંદિર હતું. કેટલા વર્ષ જૂનું હતું?
સિત્તેર એંસી વર્ષથી જૂનું.
સિત્તેર એંસી વર્ષ જૂનું મંદિર હતું.
મારી સાસુ ગવર્મેન્ટ નોકરી કરતા હતા દવાખાનામાં, આરોગ્ય કેન્દ્રમાં. એમનો ગવર્મેન્ટ મકાન મળેલું હતું અને અમારે પહેલાં નહોતું તોડવાનું, તો એ લોકોની જણાવણીથી બધાએ મકાન અમારું તોડી નાખ્યું.
મકાન કે મંદિર?
મકાન પણ હતું અને મંદિર પણ હતું, પણ અમારે
મકાન હતું, મંદિર હતું અને
બંને હતું.
મકાન નથી જોતું, અમારે મંદિર જ જોઈએ છે અત્યારે.
મકાન હતું અને મંદિર હતું. અત્યારે અમારે મંદિર જોઈએ છે, અમારે મકાન કોઈ અમારે નથી જોતું.
અમારે મકાન નથી જોતું, અમે મકાન અમે ક્યાંય બી ભાડે લઈને રહી શકીએ છીએ ને.
મંદિર નહીં. અત્યારે અમે ભાડે રહીએ, સાડા છ હજાર ભાડું છું. હું રાંડેલી છું અને મા મુસીબતે હું અત્યારે ભાડું ભરી શકું છું અને મારો બાબો ભાડાની રિક્ષા ચલાવે છે અત્યારે.
હાજીભાઈ, આજે દિવાળીના તહેવારોના સમયે આ લોકોને જે બેઘર કરવામાં આવ્યા છે એ બાબતે આપનું શું કહેવું છે અને સરકારને આપણી શું માગણી છે?
છેલ્લા ઘણા વર્ષોથી સક્રિય તલાવ ડેવલપનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને તે કાર્યક્રમ દરમિયાન બાજુમાં આવેલો શમશાન ગૃહ, શમશાન ગૃહનો બી ડેવલપ માટે આપણી ડિમાન્ડ હતી જ્યારે હું સરખેજ વોર્ડમાં હતો અને એ સમયે હું કાઉન્સિલર હતો. છેલ્લા ઘણા વર્ષોથી આપણે હાઈકોર્ટ સુધી બી અહીં લડી રહ્યા છે. આ સમય છે કે આગળ બાર રોડ કટિંગમાં જતું હતું, અમુક લોકોને ત્યાં મકાન મળ્યા છે, અમુક લોકોને મકાન મળ્યા છે, અમુક લોકો હાલમાં અહીંયા કલેક્ટર સાહેબ સાથે અમારી ચર્ચા થઈ, ઓલ ઇન્ડિયાના અમારા દીપક બાબરિયા સાહેબ સાથે અને બીજા સાથે ઘણા સાથે ચર્ચા થઈ, આપણા મામલતદાર સાહેબ સાથે ચર્ચા થઈ કે ભાઈ આ લોકોને માનવતા ખાતર બી હવે દિવાળીનો સમય છે, આજે દિવાળી કાલે દિવાળી સલંગ તહેવાર છે, નાનો મોટો ફટાકડાનો કે બીજો કોઈ નાનો મોટો ધંધો કરે છે બચારા, તો હાલ પૂરતું ગમે તે માનવતા દાખવી સમયને જોતા અને લોકોને ઘર ઉજાડી દીધું, મકાનો તોડી પડ્યા, નાના મોટા હતા જે કંઈ બી રહેતા હતા હસો હતો. હવે આ લોકોને એક એક માનવતાના લીધે આપના માધ્યમથી કહેવા માગું છું, કલેક્ટર સાહેબ હોય કે મામલતદાર સાહેબ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, જે તે આ લોકોને પચાસ વર્ષથી લોકો રહે છે, ઘણા લોકો અહીંયા ઘરડા થઈ ગયા રહેતા રહેતા, ઘણા લોકોના જન્મ અહીંયા થયા છે, બધા ડોક્યુમેન્ટ મેં પોતે જઈને મામલતદારશ્રીને આલ્યા છે, કલેક્ટરશ્રી સાથે ચર્ચા થઈ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ ડિપાર્ટમેન્ટ સાથે ચર્ચા થઈ છે. આ લોકોને હવે ગમે તે કરીને યુદ્ધના ધોરણે, માનવતાના ધોરણે મકાનો આપો. આ લોકો જાય તો જાય કહાં, એ એ શબ્દો છે. આમની આમની જે સ્થિતિ એવી છે કે એમની પાસે કોઈ પૂંજી નથી, પૈસા નથી, સોના ચાંદીના કોઈ દાગીના એવા નથી કે વેચીને બી કરશે. તો આપના માધ્યમથી તંત્રને હું ખાસ નિવેદન કરું છું, એક માનવતા દાખવી અને હાલમાં ઘણા બધા એવા મકાનો છે, હાઉસિંગમાં અને ઈડબ્લ્યુએસમાં, તો એ લોકોને તાત્કાલિક રીતે ફાળવવું ને ટૂંક સમયમાં અમે કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીમાં બી અમે રજૂઆત કરીશું. ને હાલમાં હાઈકોર્ટમાં મેટર ચાલુ છે, મેટર ચાલુ હોવા છતાં બી આ કામગીરી થઈ રહી છે તે યોગ્ય નથી. હાઈકોર્ટે હુકમ નથી કર્યો કે તમે આ લોકોને ઘર ઘર બહાર કરો કે ઘરથી વિમુખ કરો ને ઘર બહાર એમને તોડી નાખો આ રીતે.
એટલે હાઈકોર્ટથી પણ મોટા છે એવું થયું.
હાલમાં તંત્રમાં શું છે, ઉપરથી આકાનો આદેશ આવી જાય એટલે લોકોને ઘર બહાર ઘર આપવા નથી. એક એક તરફ ગુલબાંગો પોકારવામાં આવતી હતી, જ્યાં તમે રહો છો અને ત્યાં તમને ઘર આપવામાં આવશે, એવી ગુલબાંગો પોકારી આ ગરીબો પાસેથી વોટ લઈ ગયા. હવે ગરીબો ગરીબી હટાવો નહીં, ગરીબોને હટાવો એ સ્લોગન ચાલી રહ્યું છે અને માનવતા દાખવી આ લોકોને માનવતા દ્રષ્ટિએ મકાન આપવો જોઈએ.
આપણી સરકાર તો સંવેદન સરકાર કહેવાય છે ને, સંવેદનશીલ સરકાર કહેવાય છે, તો પછી તહેવાર ટાઈમે આ બેઘર કરવામાં તો પાછળનું કંઈ?
આ સરકાર ક્યાં કહેના ઓર ક્યાં કરના ઓર કહીં એ નિગાહેં કહીં ઇશારે, એ સ્લોગન ઉપર ચાલી રહી છે. આજે જો મકાન આપ્યા હોત, આ લોકોના આંસુ ના હોત, દિવાળીના સામે દીપ ક્યાં પ્રગટાશે, બેસતા વર્ષે ભાઈબીજના દાડે ક્યાં શું કરશે. હવે આ લોકોની દશા જોઈને એક માનવતાના દ્રષ્ટિએ, માનવતાના ધોરણે આમને મદદરૂપ થવા માટે એમને મકાનો આપો એવી મારી આજે કાઉન્સિલર તરીકે અગાઉ હું બોર્ડમાંય બોલ્યો છું, સામાન્ય સભામાં બોલ્યો છું અને બજેટ સેશનમાં બોલ્યો છું કે સક્રિય તલાવના પીડિતોને મદદરૂપ થાઓ.